મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તો વાંધો નહીં. તો હને સ્વાગત છે નવા બ્લોગમાં. અને જો અત્યારમાં આપણે કાગળ ઉઘાડો કરી અને કાર્પેટ ઢાંકી દીધું એ, એમ કે હને મિત્રો ભેજ ના લાગે ને એના માટે. જેને એ માંડવી અમુક જે હેઠે નીચે હાવ હતી ને એ અમુક લીલી હતી, એટલે ને હજી આને પોળી કરવાની છે. અને આ જો ફળી તો હે ને કોરું થઈ ગયું. કાલે અથવા પરમ દિવસે ને પાછી આખા ફળિયામાં પોળી કરવાની છે. માવઠાએ બધી મહેનત વધારી દીધી છે. અહીંયા જો હેઠે સહેજ પાણી આવી ગયું હતું, જો આ ઓલી થઈ ગઈ કાળી મસ. આપણો રીંગણી છોડવાનો મિત્રો હવે ખરાબ મંડી ગયો થાય, ઓલો વાયરસ આવી ગયો, ઓલકાની ડાળ બગડી ગઈ, કાપી લીધી હમણાં સવારમાં. તો હને ડાયરે બધાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અને ડાયરો હવે જવું છે નવા ઘર બાજુ. ત્યાં હને અત્યારે આપણે પાણી જોવા આવવાના છે, બોર કરવાનું છે આપણે. ત્યાં આવે છે અત્યારે પાણી જોવા માટે, તો અને આપણે જવું છે એ બાજુ. તો તમે એને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, કઈ રીતના પાણી જોવે છે એ તમને આગળ બતાવી વિડીયોમાં. મિત્રો આવી ગયા આપણે નવા ઘરે. કશું ભાઈ હેને જેવું નવા ઘરે આવી આવે ને? હા હેને હા મિત્રો, મસ્ત મજાનો તડકો આવ્યો સામે, મજા આવે શિયાળામાં તડકે હો મિત્રો. ધુમ્મસ જેવું વાતાવરણ છે આજે, ક્લીન નથી, એકદમ ચોખ્ખું વાતાવરણ નથી. જો વિડીયોમાં નથી એટલું બધી ધુમ્મસ દેખાતી, બહુ ધુમ્મસ છે. હા બિલ્લી પત્ર મિત્રો, બિલ્લા કેટલા બધા આવે છે, નકરા જાય હવે. પૂછો એ બચ્ચા. હાલો હવે મિત્રો પાછા જવા દઈએ હેઠે ને હજુ તો આવ્યા નથી, અહીં વાર લાગે એવું છે. હવે આપણે એને પાછા જવા દેવી ઘરે. ભાઈ થઈ ગઈ મિત્રો અહીં પોતા કરે છે.
<laughs> પોતા તો કરવા જ પડે ને, પોતા કર્યા જેવું છે, ન કરવું પડે. ગાય હોત તો ન કરવું પડે તો. હા,
તો ડાયર કરી નાખો અંદર, એવું કરો.
તો પછી રોજ ગાય કરવી પડે.
રોજ થોડી 2 મહિને કરવાની હોય.
તો આવા ટૂનટુનિયા ઉખાડ નાખે એટલે પછી મહિનામાં કરવી પડે.
દરરોજ ઉપાધિ નહીં પોતા કરવાની.
જો આમ કરી નાખી 10 મિનિટ થાય.
હું તો બોલાવાય નહીં થાય આવે.
હે
ઓલા કેરા ગોળવાના બાકી છે.
હા, કાલ બાકી રાખ્યા તા પૂરા હાલો એમ.
હા.
હાલો, હવે પતી ગયું કામ.
હાલ હવે પૂરું મંડા હાલવા ઘરે.
અહીંયા પડ્યું.
શિવભાઈ દવા પીવે.
આ મીઠી મીઠી.
કેવી લાગે હે શિવ?
અચલ અચલ કે. આ તો કાકા હાબુંગના પૂછે છે તો રોવું આવે છે.
બારી આવે.
ખોટી રહી, લ્યો, ખોટી રહી.
ખોટે રાય શિવ, ખોટે રાય.
આઈ ભૂપી લે લે. એમ તો ડાયો ડાયો પી જાય, થોડાક ફંદા કરે.
શિવ ટાટા, હું જાઉં છું. હા.
તો તેને આવવું હોય લે.
શિવ શિવ.
લ્યો, દવા પાઈ દીધી.
મિત્રો છે ને આપણે આવી ગયા છીએ માંડવી વીણવા. માંડવી જો આમાં નકરી દેખાય તો એટલા બધી માંડવી દોડવા પડ્યા. ખોખા, અમે ખોખા કીવી. કેરા મોવાળમાં ભરાણા હોય ને જ્યાં બાકીના કેરા બધા ફૂટી ગયા ને બધા એને આમ તુવેરમાં વહી ગયા, લાગત પથારી થઈ ગઈ ઢગલા. અને હું કલ્પે બે વીણી છે સારા હે ને તો આપણે હે ને ઓલા તો ભેગા ન નાખવા, ગાય ને ઢોરાને ને ખવડાવી દેવું. આમ કઈ વાંધો નથી, દાણા સારા જ છે, દાણાને કઈ વાંધો નથી છે. કલર ફીરસ દાણાનો.
ગાયને ખવડાવી દેવાની.
ગાયને ખવડાવી દેવું, ખોબો ખોબો નાખી દેવું. ત્યારે હાલો તમને મિત્રો બતાવું, લાગત નકરા જ વહી ગયા છે પાણી હારે. તો એમાં ખિસકોલા ખાઈ ગયા અમુક. આ બધી પથારી ઠેડ આમ અડધે પડે, આમ ઠેડ વિલા શેઢે પડી ગયા. આ બધા હે ને વીણી લેવી આમાંથી. હારા હારા હોય ને વીણી લેવી આમાં, ગાય ખાઈ જાય આપણી. તુવેરની શીંગું થઈ ગઈ.
હા, એકદમ ટાઢું.
તો હાલો મિત્રો, ફાઇનલી જો હું કહેતો ને તમને આગળ પાણી જોવા આવવાના, એ જો આવી ગયા છે પાણી જોવા. જો મિત્રો કઈ રીતના હે ને પાણી જોવે છે. એ હાથમાં સળિયા છે અને એક હાથમાં સળિયા ને એક હાથમાં ને નાળિયેર છે. જોવો અહીં છે ને એટલે પાણી એને બતાવે છે. પાણી હોય ને નાળિયેર થઈ જાય ઊભું, મસ્ત મજાનું. જો જોતા રહી ગયો મિત્રો કન્ટિન્યુ, એટલે તમને ખબર પડે કઈ રીતના પાણી જોવે બોર કર્યા પહેલાં.
થઈ ગયું, હમણાં પાણી આવશે ને બતાવે ને નાળિયેર થઈ જાય ઊભું. જો થયું, જો થયું, જો. અને એને હાથમાં મીઠું નાખ્યું, હવે એનું શું કારણ હોય એ તો આપણને ખબર નથી. તમને કોઈને ખ્યાલ હોય તો કમેન્ટ કરજો. જો એ ત્યાં અત્યારે ઊભા ને ત્યાં પાણી સારું બતાવે છે, નાળિયેર હા ઊભું થઈ જાય. જો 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 ઠેકડા મારે નાળિયેર, જોવો તો મિત્રો. આ રીતના ને પાણી જોતા હોય. હજી એક બીજા ભાઈ હોતે છે, એ હોતે જોવા છે. હમણાં તમને ને આગળ બતાવી વિડીયોમાં, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયો. કઈ રીતના જોવે જોવો, કદાચ તમે જોયું હોય કે ના જોયું હોય, આ રીતના જો જોવે પાણી. તો હવે હે ને મિત્રો જો સળીએ કરીને ને માપે છે કેટલું ફૂટ ઊંડું છે, કેટલું ઉપર છે, એ રીતના જો માપે છે હવે. આ રીતના ડાયરો માપે ઈ કેટલા ફૂટે પાણી આવે છે, કેટલા ફૂટે નહીં. તો હવે હે ને મિત્રો જો એક હાથમાં નાળિયેર લીધું ને એક હાથે ઉછોર કરે છે. જો હવે કેટલા ફૂટે પાણી બધું જો અહીંયા હાથ પડી ગયો તો નાળિયેર ઊંચું થવા માંડી ગયું મિત્રો. જો આ રીતના જોવે, કદાચ તમે જોયું હોય ના જોયું હોય, આ રીતના જોવે, જો જોઈ લીજો આજના વિડીયોમાં. એ હે ને બે પાણી બતાવે એમ કે છે એ ભાઈ. ને હા જો આ મિત્રો બીજા ભાઈ આવી ગયા છે જો પાણી જોવા. કેવું ઊંચું થાય મિત્રો નાળિયેર જો. તો જો ઠેકડા મારે જો પડી જાય એટલું ભાઈ પાણી કેટલું હોય છે મિત્રો, વિચાર કરો, નહીં ગયું હાલી જતી છે. આ તો મિત્રો આપણે જસ્ટ હુવાણી કરીએ છીએ, બાકી કેટલું આવે કેટલું નહીં તો બોર કર્યા પછી જ ખ્યાલ આવે. અને આ ભાઈ જો સળિયા મૂકીને મંડી ગયા પાણી ચકાસવા કેટલા ફૂટ ઊંડું છે. એ ફર્યું ને ત્યાં એટલું ઊંડું પાણી હોય. ઊંડું તો આપણને લગભગ 100 આસપાસનું કીધું હતું, 100-150 ફૂટ આસપાસનું પાણી સારું એવું થાય એમ કહે છે. એક ઊંડું હોતે પાણી છે 400 આજુબાજુ એમ કહેતા હતા ભાઈ. આ રીતના ચકાસે. હજુ આગળ બીજી એક પ્રોસેસ આવશે એ તમને હમણાં આગળ બતાવું વિડીયોમાં. તો કન્ટિન્યુ અને વ્લોગમાં બન્યા રહીજો બધાય. ચાલો મિત્રો જો પાણી જોવાનું અને કામકાજ ચાલુ છે જો.
કે પીછે બોલા જે હા, થોડું જાજુ થોડું જાજુ પાણી બતાવ્યું ને તમારી રીતે પોઈન્ટ લઈ લેવાના, કાંઈ અમને કીધેલું છે એમ, સમજી ગયા?
પૈસા આવતા એની વીડિયો કેવો તમે ભાઈ, તમે અહીંયા આવતા રહ્યો બોરવેલ વાળા ભાઈ,
બોરવેલ વાળા ભાઈ,
તમે એવું કર્યું મારે પડતું પૂછવું મારે.
દી હામો નથી આવતા ઈ તો.
ના ના, આપણે અહીં કેટલું પાણી કાઢવાનું છે
આમાં કઈ ફરક ના પડે.
આપણે આ ત્રણની મોટરનું આવે તો ઘણું.
મિત્રો? મકાન બનાવવાના છે, પીવા માટે પાણી કાઢવાનું છે ને પાણી વાળો વિસ્તાર છે, હુકો વિસ્તાર નથી. ગામ આપણું બોલી જાવ.
મારું ગામ છે બોટાદ, તાલુકો જિલ્લો બોટાદ.
આપણે બોટાદ આ પાણી વાળો વિસ્તાર છે. આ તો આપણે બોલાય એ સારું કહેવાય, નકરાય ગમિયા મેકો તો પાણી એમને એમાં આ બોર કરવાનો છે. અને એમને એવું થયું કે આપણે વ્યવસ્થિત જોઈ દે તો પાણી આપણે થાય. પણ આપણું અનુમાન છે 100 ફૂટે આવી જાય તો આપણે 300 350 પાણી લેવા નહીં જ જવું.
હા,
એનું કારણ કહો, અહીંયા કઈ 10 વીઘા જમીન નહીં જ પાવાની, આપણે ખાલી ફક્તમાં ફક્ત આપણે 5 ટીપડા 10 ટીપડા રોજના કાઢવાના છે, બીજું કાંઈ છે નહીં.
વાપરવા
બરાબર. અમારા એવો અનુમાન હતો કે વાડીનો પ્લોટિંગનો વાડીનો બોર છે, તો અહીંયા આવ્યા ભાઈએ એવું કીધું કે આપણે તો ખાલી પ્લોટિંગ માટે કરવાનો, બરાબર. એટલે બોર કેટલાક દિવસમાં થશે ભાઈ આપણો?
બોર 8 થી 10 દિવસમાં થઈ જાય.
8 થી 10 દિવસમાં બોર થાય છે, ત્યાં સુધી કોઈ અમને ફોન ન કરતા, બરાબર. અને એ એક સાંભળી લેજો, અમે 100% નથી, અમારું 80 થી 90% રિઝલ્ટ છે. બીજા નંબરમાં અમારી ચેનલમાં જેટલા વીડિયો છે ને મિત્રો, એમાં અમે તમને ગેરંટી આપશું, અમારે કોઈનો વીડિયો અમે નહીં ચડાવ્યો હોય. કોઈ પણ મિત્રોને શક જાય ને, અત્યારે ખેડૂતનું નામ, ખેડૂતનો ફોટો હોય ને તો એને પૂછી જોવાય કે બોર કોઈને જોયો, તો અત્યારે લખી નાખે ફલાણા ભાઈ બોર જોયો, પણ એનું રિઝલ્ટ એ 100% નથી હોતું, 80% નથી હોતું. તો એને ખેડૂતનો નંબર ક્યાંક 5 થી 10 વિડીયોમાં 5 ખેડૂતના નંબર નાખવો પડે. તો મિત્રો કોઈ પણ ખેડૂતને બોર કરાવવો હોય તો ખેડૂતને પૂછીએ કે હરેશભાઈ એમ કે 95% રિઝલ્ટ છે, હું કહું એ સાચું ન મને, પણ તમારે ખેડૂતને પહેલા બે શબ્દોમાં પૂછાય.
પૂછી
અમે જે નંબર નાખ્યો છે ને એમાં પૂછે કે ભાઈ તમારો બોર કોણ જોવાયું હતું,
હા,
હા,
તો જ આગળ કામ કરાય. કારણ કે ખેડૂત અત્યારે તમે જોવો આ માવઠું થયું એમાં કોઈને કાંઈ નહીં થયું.
બધાને
કાંઈ નથી.
પછી આવે અહીંયા આવે ને અંધારામાં એમ કે 700 ફૂટનો બોર કરવાનો, ભાઈ આ મિત્ર 100 ફૂટનું અમારું
ફેલ જ છે.
તળ છે.
તળ છે અને અહીંયા 700 કહીને વ્યાજ જાય છે. એને તો શું ફી આવી ગઈ.
હા,
ખેડૂતને એમ કે બોર કરી નાખો કાંઈ કા, પછી ખેડૂત ફોન કરે ને કે ભાઈ 700 કાંઈ, તો એમ કે તમારા નસીબમાં ને ભાઈ પેલા તમે એક પર્સનલી વાત છે કે તમે 10 બોર કમ્પ્લીટ જોયા હોય ને પછી જોવાનું ચાલુ કરાય. પાછા એમ કે સડી પહેરતા નથી આવડતું તાર નામે ભાઈ તમારા ઘરે તમે બોર કર્યો હોય ને ત્યાં મોટર નથી ઉતારી હાલમાં, તમારા ઘરના બોરનો એક વીડિયો તો મેકો, પાણીવાળા વિસ્તાર હોય તો તમારા ઘરે બોર કર્યો છે ને પોતાના ઘરે બોર કર્યો ને તોય પાણીનો હજી મોટર નથી ઉતારી, કારણ કે એમાં પાણી જ ન આવ્યું હોય.
હલો મિત્રો, જોઈને તમે આગળ આપણે પાણી જોવા વાળા આવ્યા હતા, જોઈ નાખ્યું. કલ્પે ક્યાં કલ્પે તું આકડ લઈને કેમ ખોખાવી ને કોક હોય જાય છે ને, કલ્પેશ તો આકડ લઈને ખોખાવીને સીતાફળ પાડે, સીતાફળ ફાટી ગયું છે, પાકી જશે.
સીતાફળ પાડ્યા છે આમાં તો, એ મોટા છે જો, મોટા મોટા રામ, એટલે રામફળ સીતાફળ મિત્રો. ખાય એટલે થઈ જાય. હાલો મિત્રો, આપણે પાછા મંદિર જઈ ખોખા વીણવા. બહાર વીણે નકરા જ મિત્રો, તણી તણી આવ્યા હેઠે વીણી લઈ. ઉલકા બા વીણતા આવો, આમ છે વીણતા આવો.
ના, ઓલા કોણે નાના છે.
મિત્રો, કેટલા પડ્યા ખોખા, નકરા જ પડ્યા છે નકરા. મિત્રો, આપણે ચોખા વીણી આ બે ભાગના આવી ગયા ને,
હમ એવું છે ને અડધા.
બે ભાગમાં ઉપલે અડધો બાકી છે, આ વચલો અને ઉપલો આખો બાકી.
મણ ખોખા થાય.
ભાઈ એવા થાય દોઢ મણ આજુબાજુ.
બધે છે એમ નહીં.
આ તો ઉલ્યા છે સવારમાં ટીપા તો ઈ મસ્ત મોટા મોટા હે.
કોઈ નથી તૂટ્યા ને ખૂટે વીણે પોર કેટલા વીણ્યા.
પોર તો મહિનો એક દી આખો વીણો, ખૂટ્યા જ નહીં. પોપકોર્ન ઓલા શીશામાં તો એ તપી દે, સાંજે પોપકોર્ન બનાવે થાય.
હમ.
શીશામાં તો એ ઓલા
ઈ હળી ગયા.
ટાંકી માથે દેવાય શીશો.
આરામ છે હવે.
ઈ હારા જ છે, ઈ ક્યાં હેડે?
હેઠા પડ્યા ઈ હળી ગયેલા.
ઈ નહીં, ઓલો ઓલા ટીપડા મૂકેલો તો ઈ
એક ટીપડા મૂક્યો તો ને કાઢતી જ પછી ના નો પાડી નો કાઢ. પછી એટલે એમાં ભર્યું ને ઓલો એટલે ભર્યો.
એમ તગારામાં નાખી દે, સાંજે પોપકોર્ન બનાવવા થશે.
આમાં ને આમાં તપી જાય.
એમાં ન તપે, હવા ન મળે એમાં.
નહીં જાય.
એ નોખા ઓલામાં નાખી દે. આ દાણા ધાણા નથી લાગતા,
હમ. ના ના, થોડા.
કાસા ડુંડા તોડ લીધા હતા ને ડોડા.
ઈ નથી, ઈ જ નથી ઈવડાવી તો.
ના, આવડા ઓલામાં જૂના નહીં બા.
કઈ ખબર નહીં. જૂના એમાં મૂક્યા એટલે જૂના શી ખબર.
હાલો ડાયરો, બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. કે લઈ મસ્ત મજાના બપોરા, મજાના બપોરા કરી એને ડાયરો પાણી વાળવા ચાલુ કરી દીધે. આપણે બીજ વાણ ચાલુ કરી, બીજું પાણી ઉપર ઉપર બે પાણી પાઈ દઈએ ને તો ઘઉં ને છેણા ને ગુવાર ને એવું બધું તરત બહાર નીકળી જાય. તો પાણી ચાલુ કરી દીધું એ. બાકી હે ને ડાયરો આમાં આપણે નાખ્યું ખાટી છાશ ગાયની આપણે જૂની અને ગૌમૂત્ર નાખ્યું છે એમાં. એટલે પાણી નળી રાખીને એમાં તો ફીણ મેળા છાશને.
એને ચાલુ કરી દેવું છે હવે. જાય મોટર પડે. આમાં લાવ્યા હતા ખાટી છાશ, પેલી ડોલુમાં હે ને ગૌમૂત્ર લાવ્યા હતા. કલ્પેશ શાક કરે ને એમાં. હાલો હે ને હું મોટર ફટાફટ ચાલુ કરી દઉં. ચાર કેરા પી હોત ગયા છે. મોટર આપણે હે ને જો ચાલુ કરી દીધી, ખાટી છાશ ગૌમૂત્ર બરખા બંબોરી ચાલુ કરી દીધી અને ધીમું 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 હાલી જાય. આપણે મકાઈ શું આપણે મકાઈ પાવાની પણ આવતીકાલે. પેલા તો ને ઘઉં ને આપણા શેણા પાઈ દઈશું. શેણા લગભગ આજ નહીં પી દે આ બધી. એમ કે ને 100 વાગ્યે તો લાઇટ વહી જાય છે. અડધું માન પી છે બસ, એમાં નહીં નાખવું પાણી. આ ખલેલીને એકને નાખો, એ નહીં બહુ નાખવાનું. પાણી જાય પણ મિત્રો ખાય ઘા ફૂલ સ્પીડમાં. કલ્પેશ ને બાન ને જો ચોખા વીણવા આવી ગયા છે. આપણે મંડી જાય વીણવા નથી. મિત્રો છે ને આપણે માંડવી બધી વીણી ગઈ છે ને આવ્યા છે મિત્રો પાવલા કહેવાય કેળા પાડવા. કેળા મોટા હે કેળા. સિનેમેટિક શોટ મસ્ત આવે એવો મિત્રો. જો પ્રકાશ આવે ને તો આપણે મસ્ત મજાના દેશી કેળા 4-5 પાક્યા ને તોડી લેવી. અને આ આપણી બીજી લૂમ લેવો મિત્રો કેળાની, મસ્ત દેખાય એ મિત્ર. એટલા કેળા પાડી લીધા 5. કાલ હવા થાય ને તો મસ્ત પાકી જશે. મિત્રો આપણે જોઈ લો અડધો કેરો ગોળવાનો હતો એ ગોળ નાખ્યો. પછી છે ને સામેથી એટલે કે ગોળ નાખ્યો, એ થોડુંક બાકી છે. હાફ ચડી ગયા, થાકી ગયા, બળ જ કરવાનું ના કરું. બા હે ને મિત્રો આવ્યા છે તાજા તાજા ફ્રેશ રીંગણા તોડવા,
રીંગણા ક્યાંથી લેવી તાજા તાજા મસ્ત.
ગુલાબી રીંગણા. તારી આખા કરે એવું છે બધી. સામે મોટું રહ્યું
મોટા જ બે ત્રણ લેવા, આખા કરી લેવાના.
ખૂબ ગઢું થઈ ગયું છે.
ના ના,
ઉલ્લા કણા સેઠ હેઠ ઉલ્યા છોડવામાં, આગલા છોડવામાં થઈ ગયા બે
અહીંયા સારું છે મિત્રો, મોટું મોટું છે જો.
મસ્ત મજાના છે. સલ થઈ ગયા. ઓલું લઈ લો, આરે હડી ગયું લાગે છે.
હા,
હડી ગયું છે. હવે આમાં એક છે, આ હડી ગયું.
તો ઓલી એટલી હેઠે ડાળ રહી ને એમાં છે.
આમાં છે એક, મારે હડી જાય છે. આ હડી ગયું છે. આ એક સારું છે, તો હડી ગયું.
ઓલી હેઠે ડાળ રહી ને એમાં છે.
આ હડી ગયું. આ ઘણા પણ મારા દવા વગર હળી જાય છે. ઓલું કઈ આપણે ઘઉં ખળ ને એવું કઈ છાંટવાનો કઈ ટાઈમ નહીં રહેતો. લીમડાનું પાણી ને એવું ન કરે થાય મિત્રો.
નાનું ના હોય પડશે મોટું.
ક્યાં કેમ દેખાતું?
કેવું નાનું છે
ક્યાં? એ તો હાવ ઝીણકું છે. અંચા એક છે. હાલ જાય મિત્રો.
બસ
અને મિત્રો મસ્ત મજાનું.
અહીંયા મોટું હોય રહી
હે બા, હા હોય રહ્યું.
કોણ હશે?
લઈ લ્યો એવું હોય એવું.
સારું મોટું મોટું થઈ રહી છે.
હા, શાક થઈ રહી છે. રામફળ છે આમાં. પોપટ ખાઈ ગયા બધી.
આ પણ
તો મિત્રો છે ને અમારે ગંગાને વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે.
લાગી પાછી
જ્યાં દૂધ આવે ગંગા માથા મારતી.
હા
અમારે ગોપીને માથા મારે તોય ન ગમે, શેટી લઈ જાવી તોય ન ગમે. ગંગાને શેટે આમ બાંધી દે ને તો મારી મંડે પાટા મારવા, દૂધ જ ન જોવા દેવા, તોફાન કરવા માંડે ગોપી.
આ કાળો દૂધ પીવે.
અહીંયા કાળું દૂધ પીવે.
આવડો મોટો હાંડિયા જેવો થયો છે, હારે રાખવાનો.
ભેંસનું કામ એવું જ હોય.
હા,
આ ભેંસું કાંઈ ન હોય, પાડાની કોની જ ન હોય. આપણે તો આને પાડો ન મૂકવી તો દોવાય ન હોય.
મોટો જ આસો લે,
મોટા આસનમાં દૂધ જાજુ હોય ને.
નાનો આ તો ન હોય.
નાનો આસો લે જ નહીં મોય, મોટો જ આસો મોટો
કેવી મસ્ત મજાની શેરડી થાય મિત્રો દૂધની.
આસો, નાનો જ નાનો જ લે.
ગોપી અને કાળી બે દોઈ ગયા છે અને હવે રાધા એક બાકી છે, એને દોઈ લેવી. તમે દૂધ મૂકે. બા રીંગણા ગલકા વીણી આવ્યા, હેરી ગુવાર વીણી આવ્યા છે.
હું ગુવાર વીણી
તાજા તાજા.
ગડું ગડું ને તાજું તાજું.
ગુવાર કેટલો મોંઘો
હા, એટલે શેર વાળાને તો આવો ખાવાય નહીં મળતો.
બહુ મોંઘો છે, બહુ મોંઘો છે. કમેન્ટ કરજો મિત્રો, તમારે ગુવારના શું ભાવ હાલે છે?
ગુવારના, રીંગણાના બધાય બકાલા.
હાલો, એક ટકનું થઈ ગયું, એક ટકનું ઓલામાં લઈ લીધું.
એક ટકનું થઈ ગયું. આમ તો અમારા લીંગણા વીણેલા લઈ જાય નહીં, ગલકા જો અમારા ગલકા વીણેલા લઈ જાય છે.
રીંગણા ને જ લઈ જવા, મારે ગલકા લઈ ગલકા લઈ જવા. બાએ મને કીધું હો, એટલે લઈ મારે કાલે જ લેવા હતા, ત્રણ ચાર કુણા કુણા હતા ને.
ચાલો ડાયરો છે ને આપણે રાધાને દોઈ આવી છે ને, લાઈટ ચાલુ કરી દઈ, બંધ છે બધી લાઈટ કઈ કઈક અંદરથી બંધ લાગે છે. તો મિત્રો છે ને વાળું કરી લીધી મસ્ત મજાની, અને 8:40 થઈ છે. હજુ તો 8:30 જ થયા છે મિત્રો. અને ઉનાળો ચોમાસું હોય તો અત્યારે 8 વાગ્યે તો અમે પડામાં આવ્યા હોય.
સુરત દાદા હાથમાં તૈયારી હોય.
સુરત દાદા તો આથમી ગયા હોય 7:45 વાગ્યે. અત્યારે હે ને ઠેઠ અત્યારે કેટલા શિયાળામાં 8:45 નથી થયા તો હે ને વાળું કરી લીધી અને આવી ગઈ ખાટલે છે. ટાઈટ હમણાં કહે ને ભૂકા કાઢે,
3-4 દિવસ બહુ પડવાનું નથી એટલી બધી પાછી.
બહુ ટાઈટ પડે.
હવે ટાઈટ પડે સારું ને, ટાઈટ શિયાળો આવે ત્યારે થાય, સારું થાય.
હવે ટાઈટની જરૂર જ છે મિત્રો. હવે ગરમી ને માવઠાની નહીં જરૂર, હવે હે ને આપણે ઠંડીની જ જરૂર છે. ઠંડી પડે ને તો કંઈક શિયાળુ પાક સારા થાય, નકર દર વર્ષની જેમ માવઠા ગરમી પડે ને તો એ ઉત્પાદન ના આવે. ચાલો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.